નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો આપણે આ વઢવાણ પહોંચી ગયા છે મેળાની અંદર, બતાવું તમને, બન્યા રહેજો. તો જો મિત્રો, આ વખતે સુરેન્દ્રનગરના જે મેળા ભરાય છે એની અંદર આપણને જોવા મળે છે અહીંયા ધરોહર એવું નામ આપ્યું છે, વઢવાણ ધરોહર લોકમેળો. જો સામે તમે જોઈ શકતા હશો, વઢવાણ ધરોહર લોકમેળો અહીંયા 2025 છે અને આજના દિવસે આવો કંઈક માહોલ અહીંયા જોવા મળે છે. જો તમને બતાવી દઉં, આવું બધું બન્યા રહેજો. તો જો મિત્રો, અહીંયા મોટું બોર્ડ જોવા મળે છે, વઢવાણ ધરોહર લોકમેળો 2025, મેળાનું મેદાન વઢવાણ રેલવે સ્ટેશનની બાજુમાં. મિત્રો, જો આ રીતનું આખું સરનામું છે ને આપણે જઈએ મિત્રો, આજે છે રાંધલ છઠ અને આવું કંઈક માહોલ અત્યારે જોવા મળે છે આ રાંધલ છઠના દિવસે આ મેળાની અંદર. તો બતાવું તમને જો. તો જો મિત્રો, આ થોડાક થોડાક સ્ટોલ લાગી ગયેલા છે, બાકી હજી શરૂઆત થાય છે બધી. જો આ બધા ચકડોળ, આ બાજુ મોટા મોટા ચકડોળ તમને જોવા મળશે. જો આ બધા એ અહીંયા પબ્લિક મિત્રો ખાસ સાતમ આઠમ ઉપર વધારે આપણને જોવા મળે છે. તો જો આવું સાતમ આઠમનું પબ્લિક અહીંયા મિત્રો, પગ મૂકવાની જગ્યા નથી હોતી, એ આ વઢવાણનો મેળો છે. જો બાકી આ રીતનું છે આખું. તો જો આ વખતે આવા મોટા ચકડોળ પણ આવી ગયા છે, ત્રણ મોટા ચકડોળ છે મિત્રો. જો સામે પણ બીજા બે. તો આની અંદર પણ બેસવાનો અનેરો આનંદ હોય છે. તો બાકી આ ડાન્સિંગ કરતું આમે એ પણ જે મોતના કૂવા પણ આવી ગયા છે. જો આવું બધું આ મેળાની અંદર આવી ગયું છે. બાકી મેળો જામશે મિત્રો સાતમ આઠમે અને સાંજનો સમય હોય ત્યારે વધારે આપણને જોવા મળે છે પબ્લિક અહીંયા. આજે આ છઠના દિવસે આ રીતનું કંઈક વાતાવરણ આપણને જોવા મળે છે. જો સામે બ્રેકિંગ ડાન્સ પણ આવી ગયા છે, આ બાજુ પણ છે. બાકી આ મોટા ચકડોળ મિત્રો, ત્યાંથી આખું વઢવાણ તમને દેખાશે, પેલી બાજુનું બધું એ આપણને આવું કંઈક જોવા મળે છે. જો તો જો મિત્રો, આ હુડકું પણ એવું છે, અહીંયા પણ બેસવાનો આનંદ હોય છે. તમે ખૂણા ઉપર બેસો એટલે એનો આનંદ જે છે અલગ હોય છે. પરંતુ હજી શરૂ નથી થયા મિત્રો, કારણ કે હજી પબ્લિક એટલું બધું છે નહીં, એટલે અહીંયા આપણને જોવા મળતા નથી શરૂ. બાકી આ બધું શરૂ થઈ જશે મિત્રો કાલે. તો આજે હમણાં સાંજે પણ શરૂ થઈ જાય, પબ્લિક આવે એ રીતની એની ઉપર આધાર હોય છે આ બધો. તો જો મિત્રો, આ તમને આ બતાવવાનો પ્રયત્ન કર્યો છે, આવું બધું આ બાજુ આવતા હતા એટલે તમને આ વઢવાણના મેળાનું. બાકી જો મિત્રો, આ પણ છેક ઉપર જાય છે અને ઉપરથી પાછું નીચે આવે છે. તો આ રીતનું હોય છે આની અંદર પણ તમે જોઈ શકો છો આ. અને અહીંયા પણ એક ગોળ પેલી ચકડી છે, આ પણ મજાની છે. જો તો આ બધું અત્યારે મિત્રો ટિકિટ અત્યારે તમને કહેવા જો લગભગ 180 100 રૂપિયા જેવી આ બધાની ટિકિટ તમને જોવા મળશે. જો બાકી આ રીતનું આખું વાતાવરણ અને આ રીતના છે આખું બધું. જો અને જો મિત્રો નાના છોકરા માટે ખાસ આ રેલગાડી પણ આવી ગઈ છે જો અહીંયા. તો જો મિત્રો આ બાજુ આવો કંઈક માહોલ અહીંયા જોવા મળે છે. તમારે નાસ્તો કરવો હોય તો જલારામ પાઉંભાજી ને આવું બધું પણ હશે અહીંયા, તો એ પણ છે. બાકી પોલીસવાળા પણ ઘણા બધા જો સામે જનરક્ષક 112 પોલીસની ગાડી ઊભી છે. ઠેર ઠેર ચેકપોસ્ટ જેવું બનાવી દીધું છે મિત્રો અને પોલીસ સુરક્ષા માટે ઘણી તૈનાત છે. બાકી અત્યારે તમને આજે ખાલી જોવા મળે છે, એ ખાલી નહીં હોય મિત્રો, આ બધું વધારે પબ્લિક જોવા મળશે. જો આ ગાડી પણ ઊભી છે જો આ બાજુ. તો જો મિત્રો આપણે આ જ્યુસ લઈ લીધું છે, એક મેંગો જ્યુસ લીધું છે અને એક લીંબુ જ્યુસ લીધું છે. તે અને કઈ રીતનું છે જો જોરદાર છે મિત્રો. જો કેવું છે, જોરદાર છે.
મસ્ત લાગે.
પણ જો એના ટેસ્ટ કર્યા છે અલગ અલગ. તો આ મેળાની અંદર જ છે મિત્રો, તમે આવો તો આ જ્યુસ પણ ટેસ્ટ કરી શકો છો. અમે આ લઈ લીધું છે અને પીવી છે જો બેઠા બેઠા. મળીએ આગળ. જો મિત્રો તો બાકી ધીમે ધીમે આ બધા સ્ટોલ નખાવાનું શરૂ થઈ રહ્યું છે આ બાજુ. અને તો અહીંયા સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના ઝંડા પણ મૂકી દીધા છે જો સામે. અને આ રીતનું આખું અત્યારનું માહોલ છે મિત્રો. જો કિચન ઘડિયાળથી માંડીને આવું બધું જો આ રીતનો લોગો છે મિત્રો સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનો. જો આ રીતનું અહીંયા અત્યારનું લોકેશન છે. તો જો મિત્રો ત્યાં ત્યાં તમને આવા સ્ટોલ જોવા મળશે. જો અહીંયા આપણને બંદૂકો જોવા મળે છે. જો આ રીતની બંદૂકો આ વખતે આવી ગઈ છે નવી. જો આવું બધું છે કંઈક. તો જો મિત્રો તમે મેળાની અંદર આવો એટલે આવું મનોરંજન ખેલ જોવા મળશે. ત્યાંના નિયમો લખેલા છે. 5 ગ્લાસ ગિરને પર ઇનામ મિલેગા. એક બોલ ઉપર 5 ગ્લાસ જે અહીંયા મૂકેલા છે એ પડવા જોઈએ મિત્રો. જો અને એક બોલ તમને 30 રૂપિયાનો મળે એ રીતનું છે અહીંયા. અને ઇનામની અંદર આવી બધી વસ્તુ તમને મળશે આમાંથી. જો આ બધું આ મેળાની અંદર હોય મિત્રો. જો તો જો મિત્રો અહીંયા સેલમાં છે 150 રૂપિયામાં બે તમને વસ્તુ મળે, આમાંથી જે લેવી હોય. તો આ બધું છે 150 રૂપિયામાં બે, તો આ પણ તમે લઈ શકો છો. જો તો જો મિત્રો તમે મેળાની અંદર આવો તો આ રીતના ફોટા તમે મારા ટી શર્ટની ઉપર લગાવી શકો છો ને આવું છે 5 મિનિટમાં આપશે એવું કહે છે. 200 રૂપિયા છે મિત્રો અહીંયા. તો આપણે અમારે ધ્રુવભાઈ માટે લગાવવાનો છે, જોઈએ છે. તો જો મિત્રો અમારે આ ધ્રુવભાઈ આ ટી શર્ટની અંદર આવો ફોટો કંઈક છપાઈ દીધો છે ને આ રીતનું છે. જો તો આવો ફોટો છે ને આ રીતનું અહીંયા તમને 200 રૂપિયામાં જોવા મળશે. જો આ ડિવાઈન છે આ.
આવો મેળામાં.
મળીએ મિત્રો આગળ. તો મિત્રો, આ સુરેન્દ્રનગર વઢવાણનો આપણે ભાતીગળ લોકમેળો જોયો મિત્રો. આજે છઠના દિવસે આવું કંઈક વાતાવરણ અહીંનું આપણને જોવા મળે છે. જો આપને વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી દેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો, બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. તો પાછા આપણે સાતમ આઠમે તો આવવાના છીએ, એ મેળો પણ તમને બતાવવાનો છું. બાકી આ છઠનો તમને બતાવ્યો છે. તો મળીએ મિત્રો આવતા નેક્સ્ટ મેળાની અંદર, એટલે કે સાતમ આઠમના. તો એક વખત સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. મળીએ છીએ આગળ.